ઝડપવાના બાકી નથી તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે જ્યારે ખ્યાતિ કાંડ સામે આવ્યો ત્યારથી કાર્તિક પટેલ ફરાર હતો અને વિદેશ ભાગી ગયો હોવાની મહત્વની વાત હતી તો કાર્તિક પટેલ માર્કેટિંગની ટીમ સાથે મળી અને નક્કી કરતો હતો કે ક્યાંથી કેટલા દર્દીઓ સારવાર માટે લાવવા અને ક્યાં કેટલા કેમ્પ કરવા એટલે આખી હોસ્પિટલનું મેનેજમેન્ટ એક જ કાર્તિક પટેલ કરતો હતો તો કાર્તિક પટેલે પાર્ક લેન્ડ એવેન્યુ સોસાયટીના અમુક પ્લોટ ગેરકાયદેસર રીતે વેચવામાં આવ્યા હતા સાથે જ કાર્તિક પટેલે જૂના સભ્યોના પ્લોટમાં કપાત કરી ઠગાઈ આચરી હતી તો વર્ષ બે હાજર અઢાર ઓગણીસના ઓડિટ રિપોર્ટમાં કાર્તિક પટેલના નામે રૂપિયા ચાર પોઈન્ટ નવ કરોડની લોન પણ હોવાની વાત સામે આવી છે તો વર્ષ બે હાજર ઓગણીસ વીસના ઓડિટ રિપોર્ટમાં પચાસ લાખની ખોટ બતાવવામાં આવી હતી સોસાયટીના જૂના સભ્યોએ ફરિયાદ કરતા વિગતો સામે આવી છે તો મૂળ મંડળીનો સભ્ય ન હોવા છતાં કાર્તિક પટેલે લોન લીધી હતી અને ગાંધીનગર જિલ્લા તપાસના પણ આદેશ આપ્યા હતા તો યોગ્ય તપાસ ન સોસાયટીના સભ્યોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે હોસ્પિટલમાં તમામ લોકોની પ્રેશર આપી અને નફો લાવવાનો કાર્તિક પટેલનો ઉદ્દેશ્ય હતો તો ચેરમેન ડાયરેક્ટરની મિટિંગમાં ફ્રી કેમ્પ યોજવા માર્કેટિંગ ટીમને કાર્તિક પટેલ ફોર્સ કરતો હતો અને હોસ્પિટલમાં આર્થિક વ્યવહાર કાર્તિક પટેલની સૂચનાથી જ ચાલતો હતો ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન અને ડાયરેક્ટરના નાણાકીય વ્યવહારને લઈ અને આર્થિક વ્યવહારમાં ગુનાહિત કાવતરાનો મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ છે તો કાર્તિક પટેલ સામે નાણાકીય વ્યવહારના દસ્તાવેજ જપ્ત કરવાના હોવાથી જામીન ન આપી શકાય તેવી ક્રાઇમ બ્રાન્ચે કોર્ટની વિનંતી પણ કરી છે તો મુખ્ય આરોપી કાર્તિક પટેલ નાણાકીય વ્યવહારનો લાભ અને સરકારી સુવિધાઓનો લાભ મેળવવા પ્લાનિંગ કરતો હતો આ સાથે જ કોર્ટમાં કરેલા એફિડેવિટમાં ક્રાઇમ બ્રાન્ચે અનેક મુદ્દાઓ રજૂ કર્યા છે આ સાથે જ સાત સાક્ષીઓના નિવેદન લેવા માટે કલમ એકસો ત્યાંસી મુજબ ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં અરજી પણ કરી હતી